કચ્છ જિલ્લા માંડવી તાલુકાના નાગ્રેચા ગામે બોક્સાઇડની ચોરી ઝડપાઈ છે. ખાણ ખનીજ વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. બોક્સાઇડ ચોરી કરવા બદલ એક હિતાચી મશીન અને એક ડમ્પર સીઝ કરવામાં આવ્યું છે. નાગ્રેચા ગામનો આ બનાવ છે, જ્યાં બોક્સાઇડનું ખનન થઈ રહ્યું હતું. બોક્સાઇડ ખનિજ ધાતુ જે છે તેનું ખનન કરી તેની ચોરી ચાલી રહી હોય ત્યાં ખાણ ખનીજ વિભાગ દ્વારા રેડ કરવામાં આવી. એક હિતાચી મશીન અને એક ડમ્પર સીઝ કરાયું છે. ખાણ ખનીજ વિભાગે આ મામલે કડક કાર્યવાહી કરી છે.